બનાસકાંઠા સુઈગામ તાલુકાના કટાવ ગામની રક્ષા ચૌધરીએ પર્યાવરણના જતન માટે 6 મહિનાથી અનોખું અભિયાન શરૂ કર્યું છે. છેલ્લા 6 મહિનાથી તેઓ દીકરીના જન્મ પ્રસંગે પરિવારને ભગવદ્ ગીતા, એક ફળદ્રુપ વૃક્ષ અને દીકરીના કપડાં ભેટ આપે છે. દીકરીના ઉછેર સાથે વૃક્ષનો ઉછેર થાય એ માટે માતાને પ્રેરણા આપે છે. દીકરી વધે તેમ વૃક્ષ પણ વધે. પ્રેમ, આશીર્વાદ અને સંસ્કારથી ભરેલું વૃક્ષ બને. પાલનપુરના એગોલા રોડ પર રહેતી રક્ષા ચૌધરી કોઈ સંસ્થા કે ટ્રસ્ટ સાથે જોડાયેલી નથી. એકલા હાથે આ અભિયાન ચલાવ્યું છે. તેમના પતિ કુલદીપ પણ આ કાર્યમાં સહભાગી છે. એક દીકરી એક છોડ, એક સંસ્કારી અને એવરગ્રીન આવતીકાલ માટે સ્લોગન સાથે રક્ષા ચૌધરી બનાસકાંઠા જિલ્લામાં પર્યાવરણ જતન માટે પ્રયાસ કરી રહી છે. રક્ષા ચૌધરીનું કહેવું છે કે દીકરીઓના જન્મે લોકો ખુશી વ્યક્ત કરે છે, પણ એકથી વધુ દીકરીઓ હોય તો લોકો ઓરમાયું વર્તન કરે છે. આ વિચારથી પ્રેરાઈ તેમણે અભિયાન શરૂ કર્યું.
પ્રશ્ન ઉદ્ભવતો હોય છે, ખાસ કરીને પર્યાવરણનો. તો મેં પણ એવું એક નક્કી કર્યું છે કે જે અત્યારે જન્મ લેતી દીકરી, 2025 પછી જે પણ દીકરી જન્મ લે છે તેના ઘરે જઉં છું, તેમની મુલાકાત લઉં છું અને અત્યારે દીકરીઓમાં ખાસ કરીને સંસ્કારનું સિંચન થાય એના માટે કરીને હું ભગવદ્ ગીતા આપું છું કે દરેક મા દીકરીને બાળપણથી ઘોડિયામાંથી જ સંસ્કારો સાથે દીકરીનું સિંચન કરે. તેવી જ રીતે એના જ એક ભાગરૂપે ભગવદ્ ગીતા ભેટ આપું છું. તેવી જ રીતે આપણા પર્યાવરણનું રક્ષણ કરવું દરેકની જવાબદારી છે. તો તેવી રીતે એક માતાને છોડ આપું છું, ફળાઉ છોડ, કે જેથી જેવી રીતે દીકરીનો ઉછેર કરે તેવી જ રીતે ફળાઉ છોડનો પણ ઉછેર કરે, જેથી પર્યાવરણનું રક્ષણ પણ થઈ શકે.
વધુમાં જણાવ્યું હતું કે દીકરીના જન્મથી તે તેના અંદર ભારતીય સંસ્કૃતિ જળવાઈ રહે એ માટે ભગવદ્ ગીતાનું પુસ્તક આપે છે. વૃક્ષ સાથે સંસ્કારનો સંદેશ આપે છે. તેમનું માનવું છે કે દીકરી અને છોડ બંને જીવન આપે છે. દીકરી બે ઘરો ઉજાળે છે, વૃક્ષ શ્વાસ આપે છે. તેઓ કહે છે કે જ્યાં દીકરીનો જન્મ થાય છે ત્યાં હું નાનો છોડ રોપું છું. Kaushik Patel report, Hind TV news, Surat.